હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. Very good morning. ભાઈ, મોર્નિંગ તો એવી બ્યુટીફુલ, સરસ મજાની છે. આકાશમાં પક્ષી ઉડે છે અને ઠંડી પણ છે થોડી થોડી. અને હું તો અત્યાર સુધી બ્લેન્કેટમાં જ હતી, મમ્મી પણ હતા. એકવારની ચા પીવાઈ ગઈ છે. 7:45 વાગ્યા છે. ભાઈ, અમારી મોર્નિંગ 6:45 વાગે થઈ ગઈ છે, વહેલા ઉઠી ગયા હતા. તો બ્લોગ સ્ટાર્ટ થાય છે 7:45 વાગે. Welcome back to my new blog. સ્વાગત છે તમારા બધાનું મારા મમ્મીના મસ્ત કિચનમાં. મમ્મી બીજી વારની ચા કરે છે. ચાલો બધા ચા નાસ્તો કરવા. કામ તો જો કે હજી બધું બાકી છે. આજે ઠંડી છે એટલે ધીમે ધીમે થશે. પહેલાં તમે નાસ્તો કરવા ચાલો બધા. ગાઈસ, 9:30 થવા આવ્યા છે અને બાજુ અહીં દરબારની દીકરી દૂધ દેવાય. હું ડેલે જાઉં છું કારણ કે હવે રાતે નહીં થાય, સવારે જ થશે. અને બસ જસ્ટ હમણાં ગઈ ઉમેશા પપ્પા હારે, એણે લાઈક ધડીકા લીધા. બહુ જ વાતો આમ બધાએ કરી ઉમેશા પપ્પા હારે. અત્યારે સુધી ને ડેલી ખુલ્લી છે અને શાકવાળા ભાઈ આવ્યા છે, પણ થોડુંક આઘા છે. અને આજે 12 તારીખ છે. ગઈ 12 તારીખે હું બગદાણા સેવામાં ગઈ હતી, તમને ખબર જ હશે, પણ આ વખતે નથી ગઈ કારણ કે મને મજા નથી. શરદી, માથું ને બધું ખૂબ છે, ગળામાં દુખે છે. તો બસ હવે દૂધ ગરમ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજે આ દરવાજો પણ ખોલી નાખ્યો છે, પણ મારા પગ અંદર જતા ઉમરો આમ પાર કરતાય તે મારી હિંમત નથી. એક પગ હું ત્યાં ન મૂકી શકું. તો બધી ડીડીટી છાંટી છે, તલવટે કાલે જાયરા છે. અને હું દરવાજો ખોલું ને એ પહેલાં આવી રીતે કરું એટલે કાંઈ પણ હોય એટલે આઘું વીયું જાય, પણ હું અંદર તો નહીં જ જાઉં. થોડીક વાર ખુલ્લો રાખાય પછી બંધ કરી દઈ. શાકભાજી આવી ગયું છે ને શાકભાજીમાં તો મરચાં બહુ મસ્ત છે, સિંગરોટિયા તીખા બહુ હોય, મેથીની ભાજી છે, થોડીક કોથમીરી એણે ફ્રીમાં દીધી છે. આજનું મેનુ છે મેથીની ભાજી અને રોટલા. જોકે રોટલા મમ્મી ખાય, હું નહીં. ચાલો બધા મેથીની ભાજી ફૂલવા. કોણે કોણે શાક લીધું?
બધા લીધું, આખી શેરી.
આખી શેરી લીધું?
જેને ખાવું હોય તો આવી જાવ.
ફ્રીમાં લીધું કે બધા પૈસાથી લીધું?
પૈસાથી લીધું.
પૈસાથી લીધું. તારા બેનપણી શું ગયા લાભમાંથી?
બીજા સાતરા કરો બગદાણા.
બગદાણે ગયા? તન્નો લઈ ગયા?
મારે વાળી સાતરા છે, પાંચ છે.
ફોલવી નથી?
નહીં, ફોલવી નથી. મારે સંપા બેસ.
ગાઈસ, 11 વાગ્યા છે. બ્લોગ તો ક્યારનો સ્ટાર્ટ થઈ ગયો હતો, પણ ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું પારુલના બ્લોગમાં. તો ભાઈ, મમ્મી ભાજી તો સુધારી ગઈ છે, મમ્મી હવે ભાજી ધોવે છે અને હું જાઉં છું મારી ફ્રેન્ડના ઘરે. મારે ઓશિકાના કવર અને ચાદર તમને ખબર છે લીધા છે, એ મને સીવી ક્યારે દે છે પૂછવા. તો ચાલો જઈએ. ગાયું મસ્ત ઊભી છે, તમને દેખાતી છે ને? મસ્ત ગાયું ઊભી છે.
આ બાજુ કોઈ છે નહીં ફ્રેન્ડ્સ. રજૂમાં આવવાનો હતો પણ આવ્યા નહીં. અહીંયા કોઈ નથી, હું એક જ છું, નવરી આવ. તો ફ્રેન્ડ્સ, હવે રાજકોટ જાવાની તૈયારી પણ કરીએ, પૂછીએ એને કે ક્યારે દઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, મારી ફ્રેન્ડના ઘરે હું જઈ આવી છું, પણ મારે મારી જે ફ્રેન્ડના ઘરે આ સેવા રાખવાની છે ને એ આજે 12 તારીખ છે બગદાણા, તો એ સેવામાં ગઈ છે, તો બસ સાંજે 4 વાગે આવી જશે, એટલે મેં 5 વાગે ત્યાં જશું. પણ સોરી, હું તમને નહીં લઈ જઈ શકું કારણ કે મારે આજે બેલેન્સ પૂરું થઈ જાય છે. હવે કાલે પૂરાવશે, તો આપણે કાલે સીધા મળશું. તો આ તમારો બ્લોગ અહીંયા પૂરો કરું છું, કાલે પાછા મળશું. જય સ્વામિનારાયણ, બાય. યાદ રાખજો અમને, હા, ભૂલી જતા નહીં. બાય. હવે સાંજ વેલાર પડી જઈશ કે નહીં માસી? શિયાળો આવ્યો ને, 7:30 વાગે, 7:30 જ છે ને? હા ફ્રેન્ડ, 7:30 જ વાગ્યા છે. This is not fair મમ્મા. 7:30 વાગ્યામાં મારા મમ્મી જમી ખાઈ લીધું છે ને સૂઈ પણ ગયા છે. જો આવું છે. ચાલો, તમે બધાએ પણ જમી લીધું હોય તો આરામ ફરમાવા. કાંઈ નહીં, હું બીજું હું એકલી એકલી રાહડા લઈ <laughs> જોવે મમ્મી. ફ્રેન્ડ્સ, આ મીંદડું એવું જોરથી તો પડ્યું ને કેરબા ઉપર, તને જોરથી એવું પડ્યું કે મારા મમ્મી બિચારા સૂતા હતા એ ઉઠી ગયા, બી ગયા. હું બી ગઈ. જો આ રાંડનું, જો જો જો, કેવું મસ્ત છે. ઉપર ચડશે, ફળિયામાં ચડી ગયું, પણ બીવરાવી કેવી દીધું.